નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર તમારી YouTube channel Gujarati Sahitya with Nikunj ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું દિલથી સ્વાગત કરું છું. મિત્રો, ફરી એકવાર આ વિડીયોમાં તમારું દિલથી સ્વાગત કરું છું. તમે જે ચેનલમાં નવા, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તમને ચેનલ પર શિક્ષણ જગતની હરેક માહિતી પહોંચાડવામાં આવે છે. કોઈ ભરતી આવે, કોઈ પણ પરિપત્ર આવે યા કોઈ પણ શિક્ષણ જગત માટે ઉપયોગી બને, તમામે તમામ માહિતી તમને આ ચેનલ પર પૂર્ણ કરવામાં આવે છે. ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સાથે સાથે મિત્રો, વોટ્સઅપ ગ્રુપ અને ટેલિગ્રામ ગ્રુપ બંને બનાવવામાં આવ્યું છે. તમે બંને જગ્યાએ અવશ્ય રીતે જોઈન થજો. લિંક લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, તમને ત્યાં સૌ પ્રથમ ત્યાં માહિતી પહોંચાડવામાં આવે છે. તો અવશ્ય તે મિત્રો રિક્વેસ્ટ કરું, ત્યાં અવશ્ય જોઈન થઈ જજો. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા વિડીયોની શરૂઆત કરી છે. તો તમને કહ્યું તે મિત્રો, વાત કરી વિદ્યા સહાયક અને શિક્ષણ સહાયક ભરતી બાબતે સારા સમાચાર આવી છે, તેના વિશે આપણે વિડીયો ચર્ચા કરીશું. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ છીએ. તમે જોઈ શકો છો મિત્રો, લેટેસ્ટ અપડેટ છે કે ઉમેદવારોએ જિલ્લા કલેક્ટરે શિક્ષણ અધિકારીને આવેદનપત્ર આપ્યું છે, વિદ્યા સહાયક અને શિક્ષણ સહાયકની કાયમી ભરતી કરો. બનાસકાંઠામાં ટેટ ટાટ પાસ ઉમેદવારો જે પરીક્ષા પાસ કરેલ છે, ચાર હજાર જેટલા ઉમેદવારો છે, તેમને ગુજરાતમાં પંચાવન હજાર શિક્ષકોની જગ્યા ખાલી પડી છે, પરંતુ સરકાર દ્વારા કાયમી શિક્ષણ ભરતી ન કરતા મંગળવારે ઉમેદવાર જિલ્લા કલેક્ટર, જિલ્લા શિક્ષણ અધિકારી આવેદનપત્ર આપી વિદ્યા સહાયક અને શિક્ષણ સહાયકની કાયમી ભરતી કરવા રજૂઆત કરવામાં આવી છે. અત્યારે જિલ્લામાં ટેટ ટાટ પરીક્ષા પાંચ હજાર ઉમેદવારો પાસ કરે છે. ઉમેદવારો કલેક્ટર શિક્ષણ કલેક્ટર શિક્ષણ બરનવાલા અને જિલ્લા શિક્ષણ અધિકારી હિતેશ પટેલ રજૂઆત કરી જણાવ્યું હતું કે ગુજરાતમાં સરકારી શાળાઓમાં પચાસ હજાર ખાલી જગ્યાઓ પડેલ છે, જે તમામ જગ્યાઓ કાયમી ભરતી કરવા માટે બીજા બધા જ માધ્યમો વિદ્યાસહાયક તથા શિક્ષણ સહાયકની કાયમી ભરતી કરવી અને કોમ્પ્યુટર, સંગીત તથા ચિત્રના શિક્ષકોની વર્ષોથી ભરતી કરેલ નથી, તે આ કાયમી ભરતી કરવામાં આવે, તે વય મર્યાદા ઉંમર ઉભેલા ઉમેદવારો પણ આ ભરતીનો લાભ મળે તે માટે પોતાનું તથા પોતાના મા બાપનું સપનું સાકાર કરી શકે તે માટે મિત્રો રજૂઆત કરવામાં આવી છે કે ટેટ ટાટ પાસ ઉમેદવાર બનાસકાંઠામાં ટેટ ટાટ પાસ ઉમેદવારો માટે વિદ્યા સહાયક અને શિક્ષણ સહાયક માટે જે રજૂઆત કરી આવેદનપત્ર આપવામાં આવ્યું છે. તો મિત્રો, આ હતી લેટેસ્ટ અપડેટ. આવીને અપડેટ માટે ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો. Thank you very much.